આ આગેવાન ચેમ ઊભી રખાય રિક્ષા?
આ વાઘુભાઈ ઊભી રાખી છે.
વાઘુભાઈ ચેમ ઊભી રાખી હ?
આ ભાઈ કે પેલા બે ભાઈ હજી આયા નહીં, કેમ ના જ્યાં છે કે?
ઈ તો આ શોખી ટપકી પડતા.
એટલે શું ટપકી પડતા?
પોખરમ કેટલા ગોત્યા હતા?
આપણા અંગાત આયા છે ને એવું કરાય? લઈને જવું પડે અંગાત.
પણ આપણે ગોત્યા હતા કેટલા ઈયન પોખરમ?
એટલે આ ગબ્બર ઉપર ઘણા બધું હતા પણ દેખાણા ના જોઈએ. હવે ચોકન હસી મારા અર્થી હોય તો દેખાતો જ નહીં પુલ ઉપર.
ઈરા તો દટાઈ નહીં ગયા નદી.
એટલે તમે યાર કેવી વાત કરો, નદીમાં જો ડટાઈ જાય
આ તો વળી વાયરો ફૂલ આવે તો વળી દટાઈ ગયો.
કશું કોઈ ના ડટાય એમ કાંટે ડટાય.
બહાર ઉતરો તા ને હવે અમારે સારું હોય તો.
હનુમાન તો સારું છે પણ પેલા જો જોયું હોય તો ફરતા ના હોય પુલ ઉપર મારા પૈસા.
મને તો લાગે હોય કે ભોય પડેલા લાગે.
એટલે એ ભૂપે તમે કેવી વાત કરો, હોય કોઈ ભય ના પડે.
કુવાયથી ભોય ના પડે.
એ તો બે દારૂ હતી પણ તોય મગજ તો સહી હોય,
પડી પોટલી પીધા તો પડતા હોય.
કશું ના પડે. એ તમને બેસી સણા પે દેવાય ખબર બે જણા.
આ ચટમાં જ પડશે ને, ચટમાં પડતી હોય છે ને ભોય.
હું શું કરવા પડું?
તમે પડો કીધા ને, તમે ઠેકણા છો
એટલે ઠેકડો ઠેકડો માં કોકીના મોટા છો હમણાં.
કોકને ભય પાડવા વળી સારી વાત તો કરતા જ નહીં આવડતું.
સારી જ વાત હોય. હા,
પડે શું હતું ને તો પડી ન પકડવાનું.
તમે પડો ભોય તાણ. મન પાડવા બેઠા છો કે અરે હું તો
તે હું એ વાત નહીં કહેતો, બીજી તો વાત નથી ફરે મજા આવી નહીં આપતો.
ફરવાની મજા આવી ગઈ છે, પણ આ પેલા બેન આપણે ફરવા થોડા પેલા કહીએ.
ઈવોને ફેવરી ફેવરીને આપણને થકવાઈ નાખ્યા છે.
સાચી વાત, સાચી વાત.
મારા વળખી હજી ગુજી દેખાતા નહીં, હવે જવું પડશે.
ચાલો જાહો.
હવે આવું ભાંગો રિક્ષા આગળ જવા દે વળી ગોતતા ગોતતા તો જાતા હોય તો
હું તો ગોતવા નહીં.
આબુ હોય તો આવે ને, કોઈ નહીં.
સાચી વાત. હીરા મને તો લાગે,
આગળ જાતા દેશી મને એવું લાગે.
મને તો હીરા લાગી છે. આ ઓમ જ પડી ટપકી ગયેલા.
લડો કોઈ ના ટેન્શન લડો.
વાઘુભા, રિક્ષા આગળ કરો, હડો તાર થોડી. પણ હવે આગળ ટકા પેલા બે ટપકા.
તે હાથે બહી ગયો છે પાણી પી પીને ઠંડુ.
ઓએ
અને અંબે માં દર્શન કરીને આયા એટલે કશું હોતો નહીં.
ઓએ
સપનું તો પૂરું થઈ ગયું, પણ એક સપનું રહી ગયું લે.
શું રહી ગયું વળી?
બરોબર યાર, પોટલી તો મળી ના યાર.
પણ હાલ ના પીવાય તો ઘરે જઈને પીજે.
શું યાર, ઘરે જઈને પીવાનું યાર?
ઓય બેસ, પેલા હજી ચીડે છે.
ઈ સાચી વાત છે, ઈ સાચી વાત છે. પેલું રિસ્કાવાળું કેવું કૂટ્યું?
એમ તો જબર ગુડ્યું આપણે બે ને
એ રે યાર, ફીરથી આપણે નામ નહીં લે.
ના લે લે.
એટલે કશું યાર, ખાલી આ નોમ જ નહીં લે. આપણે બે બંકાવાનું તો લે.
ઓ પેલા મારા બેટા ચીડે પડી જાય છે.
એ તો લે હેડી જ નહીં કહેતા યાર. શી શું શું કરે છે તું? હેડી જ નહીં કહેતા.
એટલે આપણે બે પોટલી મારો એટલે એ તો પહોંચી જ જવાના.
પોટલી હોત ને પોટલી તો બધું યાર ઘરે પહોંચી ગયા હોય તો.
હા પોટલી જ છે ને. એ કચરો નહીં.
શું કરવાનું, શું કરવાનું લે?
આ બાજુ એવું.
આ ફૂલ તો મારું બેટું જોઈ તો ખરી યાર.
ભોય ના પડે હોય છે, ધમકુ મારતી જેવું લાગે.
ધમકુ મારવાનું હોય યાર. પહેલા એ તો બીજી વાત જા ને, પેલી રેલવે ની આગળ.
લે ઓલે.
આ ખરેખર કેમ ખાલી યાર? ડબ્બા ઉડી ગયા વાયરાના લે. ભલે ઉડી ગયા, તું એ મૂર્ખો નહીં યાર.
ચમ?
હું કીધું વાયરાના ડબ્બે ઉડી ગયા હી, તું એ કે ભલે ઉડી ગયા લે, વાયરાના ઉડી લે.
લે વારા ડબો.
ખબર જ પડતી નહીં યાર, ચકડી છે આ. હવે હેડવું પડશે યાર, હું કે કંટાળી જાહો લે.
એટલે માં તો પગ કરે હાલ ઉભો રે લે.
માર બેટું એ ટરબા ને ને ટરબા તો ફૂલ કેટલો ગમે હે.
તો જમે જ ને આ સસરો છો.
પડતા થત કેવી મજા આવે લે યા. હવે વાટ જોવી છે, વાટ નહીં જોવી રિસ્કા.
લેજો આગળ.
હેડવું જ પડશે, નકે આ તો હેડ એમ તૂટી જશે લે. હવે રિસ્કા કરવી પડશે ગમે તેની.
ઓવે નકર મારા બેટા બિહારતા જ નહીં એકે. પેલા કને ઉતારી નાખ.
હવે ફૂલ નેસે ઉતરી રહ્યા આડો, પછી તો યા પોટલી પીવા જાવ છે એમ ભૈયા, ગમે તેની રિસ્કા બોલાવી છે લે.
પછી મળે નેચે બેસી મળે. ઓવે ઓય ધમકુ મારે મને ખબર પડી જાય.
પણ યાર ખરેખર યાર ધમકુ મરાઈ લે.
લે તારે હું અત્યારે મળતું છે હોય જોઈ.
તું હવે કશો હતો ના હે, પેલી બાદ મળે જ છે.
તને તો પકડાઈ દેવું પડશે, પી પી કરે ને એટલે.
પીવી જ છે યાર તું એ.
હા હેડો.
ચડો. તે શું કરો ભાઈ લઈ?
કૂતરું જોતો લડતો હતો મારું.
વૈગન તો રિશ્તા નીકળતી નહીં. વાહ બધું નીકળે. અરે રિશ્તા થઈ લે. આ કાકા રિશ્તા છૂટાઈ ગયો.
ઉભો વાહી નાખું.
ખરેખર યાર અવાજ તો સંભળાતો જ નહીં ગંદો યાર.
દેખો વપરાતો છે લે. આપણો ઉપર હો, પુલ ઉપર હો.
કશો હતો નહીં, કશો હતો નહીં. આપણે બે બંકા આગળ છો, આમ પેલા તો એ ચેડે છે લે.
ચેડે એ તો મારા બેટા રિસ્કામાં જ આવશે. ચેડે સક્કર રહ્યા. આપણે બેન તો પૂરત કરી નાખી પેલી વાત તો.
ઓહે હવે યાર વાટ નહીં જોવી, હેડવા વાળી કરો આપણે.
કીધું આજે ચોથી વર્ષ જતું રહેવું, ડેમમાં જઈને પડવું.
ઓહે.
લે બાપા, રિક્ષા ભીરાઈ ગયો, ભીરાઈ ગયો. લે બે રે લે બે જણા તો.
ઓહો, ઉતરો ઉતરો, હેડ ઉતરો. ચાલના ગોતો છો ત્યાંથી તત્યા.
અધેથી નહીં પડ્યા, અધેથી પડ્યા લાગી હાર તો.
ઓહે પુલ ઉપર.
હા, હમણાં સાઈડમાં.
દેજો.
અરે વાંકી રહ્યા તો હવે રિક્ષા બેસી ગયા.
શું?
શું વાપરી રહ્યા તા લ્યા? વાઘવા રિક્ષા સાઈડમાં કરી દો.
લે યાર, રિસ્કા તો જાડો યાર.
સાઈડમાં કરી છે.
તો પછી યાર હવે અમે થાકી રહ્યા છો એટલે હવે રિસ્કામાં જ બેસી ડાયરેક્ટ.
અમને તો નહીં દેવાનું. સાઈડ કરો.
તો અમે લાયા તો શું કરો? તમારી માનતા હતી.
તો મોનતા ભલે અમારી રીતે, તમે અમે તમે ચારના ગોતતા હતા ગબ્બર ઉપર.
એટલે ગબ્બર પર ચારના ગોતા ખબર છે?
એટલે આ બે બંકા આગળ જ હોય. ગબ્બર પર ચાણી દર્શન કરી દીધા અમે તો.
તમારા બાપે કદી એકલા હેડે જ છે, ભેળા કોઈને નહીં હેડે ને તમે એવા જ છો બે બે.
અમે તો લેવા જ હોય સબ લે, અમે તો એવો શેઠથી છે.
લે શું તે
એટલે તમને હું લાયા એ મતલબ તમારે એકલા થઈ જવાનું? હું ચારનો ગોતતો તો યાર.
આ આગેવાન બાપડા પગ ભરાઈ જાય એના બાપડાના.
શી ફેર આખા ભોખરા ફરી વળ્યા અમે.
હવે કે વંશે ને એટલો વતન નહીં બોલતો લગ્યા. આ બે બે ચકલીઓ તો ભમાવું લે ઉવે.
શું વાત કરતા હતા?
કશું નહીં કરતા યાર, કશું.
હવે વાસી ટપકો જો.
અલ્યા, તારી એક થોડો ઉઠી ગયો છે.
લે કુત્તા.
તારે ડોશીને બહુ પાવર હે, તું વાંચી પડતી.
અલ્યા,
ઓહો, થાપા
થાપાવાની ઓય
આવું ઓય તો ફૂલ.
સારું થયું જતો, મને ખબર જ નથી કે હારે ભેળા થાય ને એટલે લડવાનું જ કરશે.
ઓવે.
આગેવાન પણ ઓયનો વખત છે, એકલા પડી જાય ને એટલે મને અઢી હવે.
રીસાળા પણ એવું દેવાનું ના કરવાનું હોય.
પહેલા એ આ તને કોણ ખબર પડી ને? ખાલી એ પોટલી પીધી હોય ને તારે એક હોય ઊભા ના રહે. નહીં પીવી, મને ખાલી એક ફૂલની થોડી બીક લાગે છે. ખાલી કોઈ હેડવાનો, કોઈ હેડવાનો લે. ભમા શિવ ના મેળું પછી હું કહેવાનું લે.
હા, હેડો હવે, કોઈ હેડો.
લે ડિસ્કા તારી. લે, આ વાઘુબા ફિરાક દે ડિસ્કા.
વાઘો ટપકો, વાઘો ટપકો.
તમે બોલો,
તમે આગળ ના બે તો ખોટા પી ગયા છે, ભય પછી તમારું નામ આવજો હો.
તમે.
આયા બાબા ફૂલવાદી જેવા.
આ ફૂલવાદી જ છે એક નંબરના
ખરેખર
એટલે તમે પેલી સાઈડ જતા રહો.
શું કીધું યાર?
ફૂલવાદી.
ખરેખર ના ડ્રાઈવર કેમ કરે યાર? ડ્રાઈવર કેમ કરે છે?
પાર
મને કોક કરવું પડશે. એક ડ્રાઈવર તો જતો રહ્યો છે માર ખાઈને મારી બે બંકોને.
ઓવે.
લે,
અલે ઈરા મોટા
એય, થોડા માપમાં, તમારા કરથી મોટા છે ને, હમણાં પડી મેચીને જતા રહી ડ્રાઈવર પાસે હારી વાળા.
આ આવા ખોવરે છે, હવે લઈને ના આવે અંબાજી. આ તો અંબાજી.
એટલે અમને નથી ખબર વાઘુભા આવવાના લઈને ના આવો.
જરાજી આપણે બે ભાવ ઉતરજો.
ઓય લાવા જ ના કરી.
આખી રિક્ષા
ફૂલનો ભય નાખી દો.
બધાય જાય.
તાકાત છે પેલા, તાકાત છે, તાકાત.
તાકાત છે,
તમે આ પોટલી પી પી.
તાકાતની વાત કરી, તાકાતની વાત કરી.
હા,
ઓય
ભમાઈ નાખી દેયો, ખબર નહીં ચિત્તો શું ચિત્તો.
ખબર નહીં.
લે ચિત્તો.
ઓહો, અમે બે જ જીતતા તારે.
વાઘુભા, સારું કરજો, હેડજો.
ડેરી દૂધ પીવા જાવ લે બનાની.
અલ્યા, તમે પોટલી પીવો, દૂધ ના પીવડાય તમારે.
અને આપણે હીરો પહેલા પેલા રિસ્કા વાળાને માર્યા એટલે લાટકી ગઈ ગયા, બસ મસવાડી ગયા લે.
હા,
ઉવે.
મારે હોલી ગોતી યાર, હો હોલી ગોતી.
અને તમે લડવા આવ્યા હતા લે હોય કોકને મારવા?
શી કરલા લડવા દા હે આગેવાન અરે.
ખરેખર.
તમને માર્યા હોત તો સારું હતું.
ઓ મેટર તો થઈ જ જાય એમાં. આ બે બંકા એટલે મેટર થવા નહીં દઉં હવે.
આ બે.
મગજ ના ફરેલા તમને મળ્યો હોત ને તો તમને બે ભમન જતો રહો.
હા ભૂપતા, સાચી વાત છે તમારે
સાચી
ચેવું માસું ખોટું કોઈ ના લે, આમાં કોઈ અડી જ ના કેવું હોય.
કેવી.
હવે શું તમારે પોટલીઓ પી પીને ફેફસા હળી ગયા છે હવે.
કોઈને કોઈ ખબર નહીં, ખબર નહીં લે, બંકા જેવા છે બે.
ભલે અડી. ઉવ્વ. જોયા છે તમને બે
ઈ ખાલી ગામમાં જ બહાર બતાવે છે બહુ.
લે આ તો પેલે રિસ્કા ઉપર રાખજો, પેલા મારું ઉભું રાખજો ખાલી ઓન પાર બતાવી દઉં.
વગર હોકનું ના મરાય, વગર હોકનું ના મરાય લે ઉવે.
તો લે ખોટું ખોટું એને ફેંકી હે લે.
ખોટા હમણાં તમે બંધ ને કે તમને હમણાં મારશે અમે. એટલે તમારે શું કામ પડ્યું?
અમારે કોણ પડી ગયું, કોણ પડી ગયું?
તમારે શું કામ હશે?
શું કામ છે કોકી પણ
ખાલી ઊભી રાખો રિસ્કા.
ઊભી રાખી લ્યો.
કોઈ વળી એવું શું કોણ પડી છે?
તાત્કાલિક ઊભી રખાય.
અડ્ડે અડ્ડે
લે લે એ.
અમે આવો લે, તમે ઓય બેહો, બેહો.
તમે હોય ના બરોબર. પેલા ભાડું આલતો છે. ભાડું આલતા તો તમે તાર જોવા લાવ્યું હાનું ભાડું નાની વાત લે.
આનું ભાડું જો આવી જો તમે તાર લે રિક્ષા તારી લે.
આ રિક્ષાનું.
આગેવાન હોય ના જવા દેવું.
તો જાવ લે. ખાલી 2 મિનિટ, બે બે જ સેકન્ડ, બે જ સેકન્ડ.
આવો ઓય, ફટાફટ આવજો બા.
હાથ લઈને આવજો બા.
ફટ આવજો પાછા.
મંદિર છે કે દર્શન કરીને આવો. મંદિર તો નહીં પણ અડ્ડો છે. ઓએ મને તો રીસાડી હા, પૂટલી પીવી પડશે. હું પેલે પૂપતું ને પૂપતું થાપ દઈ દીધું, ખબર હે? થાપ દઈ દીધું એટલે રીત તો બરાબરની સડી. પીને આવો ને એક પોટલી પેલા એને સીબુડી નાખું.
રીત મને સડી છે પણ કોને કહું લે.
હવે પોટલી જ પીવી પડશે. તમે ખાલી હેડો, ઉભા રહો, તમે ઉભા રહો. મારા
ઉભો રે, ઉભો રે.
એ ભૂખતાને ખબર પડે કે ગોઠી ખવડાય છે, મિલતા જ નહીં લે.
કેમ ઠોન ઠોન ઊભી રખાવે લે? મારા મોડું થાય, તમે હોય ને હોય ઉતરી જાઓ ઘડીકમાં.
અમે જો ઊભી રખાય પેલા ઊભી રાખી એનું કોમ હશે.
એ તો તમારા માણસો છે કે
અમારા માણસો શું ભણાવવા શું કરો?
હવે કેવું પડશે મારે છે હેલા રાબા દે અમે કો.
મારે બીજે વર્ધીમ થવાનું થાય પછી તમે આ પેણે
ખાલી 5 મિનિટ ટકો હમણાં ઘેર વળગ જતા.
શું 5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ આવી વર્દી વળી લેવાતી છે? આખો દાડો બેસી રહેવાનું.
કે તમે છોડા મફત આ પૈસા આલવા છે કે મારે તમને?
મફત નહીં આવે પણ ઘડી ઘડી બીર કરાવવાની.
તમે પૈસા નહીં આલ્યો તમને?
પૈસા આલ્યા છે શું નવે કરી શકો? આખો દાડો ઊભું થઈ રહેવાનું.
ઊભું જ થાય ને, ઊભું જ થઈ રહેવું પડે.
આખો દાડો છે પેલા ખાલી 2 મિનિટ
તમે આયા છો વર્ધીમ તો.
એટલે આગેવાન,
હા હા જગબા બોલો.
પેલા બે તો પીને આયા છે.
એટલે ઓમમાં યાર બે તો પીના હશે ઓમ બાર ગામમાં જશે અડ્ડા જડી જાય તો ખબર જ પડતી નહીં જદુબા.
હું નતું કીધું કે રોજ નહીં જવા દેવા.
એટલે આમાં શું ખબર આમાં મનનું આવે છે કોમ હશે પણ કોઈ હગાવાલા હશે એટલે દાતા હશે.
આ તો મંદિરે દર્શન કરવા જતા.
જો પગે ટકતો નહીં.
કરવાનું શું?
આ અમે બાય દર્શન કરવા આયા છે ગારા સિગરેટ શું કરવા આયા છે? દારૂ પીવા આયા છે.
એ
શું છે લે ભલવા, શું છે?
ગળું દબાવી યાર, થાપ તોડી.
ઓજે કેમ પી ના
એટલે ગટુ તારું પાવન નીકળવાનું હોય.
આ ગટર દેખાતું નહીં, બધા બોલો, દેખાતું નહીં પવારું.
ઉવા. નહીં દેખાતો તો બે ઓછો કાઢી નાખો કે ના દેખાતો હોમોય ના દેખું, પટી જાય બધું.
ના. કાઢી નાખ, કાઢી નાખ, બે ઓછો કાઢી નાખ.
કાઢી નાખો. હમણાં હમણાં ખેંચી નાખી પાહું.
થાપા બહુ તને ખબર નહીં મારે.
એ તારે ભાઈ ઊભું રહેવાની હિંમત નહીં, થાપ આપતું હું છે તું.
એટલે તમે દારૂ પીવા કેમ ગયા હતા એમ કેજો મને લ્યા. ખબર નહીં પડતી કે આપણે હાલ અંબે માં દર્શન કરીને હેડી આવો અને તમે ઓય દારૂ પીવા ઉડી હેડો.
હાસુ કીધું, હાસુ કીધું આગળ હો.
ટેન્શન હતું સોના મને હેડી દો.
આનું ટેન્શન હતું? આ વાડમાં પડો કે હોય પડ્યા વગર?
ના હેડી તો હવે રિક્ષામાં તમારે નહીં આવવાનું.
અરે રિક્ષામાં આવી તો ખોટું મેકા છે.
પાવર લે કહું છું, રિક્ષા નહીં આવવાનું, મેકા હા બધી રિક્ષા.
ભલે કઈ સોના હોય તું આખું મેં તો જોતી રિક્ષા મેકા દી.
એ પૂટલી લઈ આ રિક્ષા વાળા ડાયરેક્ટ ડ્રાઈવર ને પાઈ દેવી.
હું એ ડ્રાઈવર વાળો મળશે.
પૂછો યાર.
હેડજી પૂછો. આગળ આગળ તું ડ્રાઈવર પોટલી પોટલી પીવે.
એટલે આ પોટલી પીતો નહીં, પીવા વાળા બિહારતો જ નહીં. નાસિક જ્યોથી લઈને આવા આયો.
અમાર તો પીવાનું જોવે જ છે બાપ.
આ તો તમે કે ઊભી રખાય, ઊભા કે રખાય કરાય, મને ખબર નથી. હું ઊભી જ ના રાખો પીઠે.
દેશી દેશી જબર આવે છે.
કડક કડક હશે.
બેસી બેસી અમે નહીં પીતા. હું પીવા વાળા બેહાતો જ નહીં ભાઈ.
શું હે?
હવે કોઈ ગમે તે ઊભું રખાય તો ઊભી ના રાખવાની.
હવે ના ઊભી રાખો ને.
શું કહેતા ડ્રાઈવર? અરે શું કહેતા હતા?
પોટલી પીવા જ ગઈ.
એટલે યાર તમને હમણાં ઓ પીવા તમે ના પીપલા પીવો છો પણ કોકને પાવા ખબર પડે છે આગલી?
ઈ ફેર અંબાજી તો પીવા દોય છે.
પાવ પડે લે. પીવો જ નતો પણ એક કારણ કીધો.
શી ખબર? શું કારણ હતું કેજો.
યાદ કરી યાર, ગટુ જેમ થાપ દઈ ગયો મારા ભાઈબંધને, થાપ કેમ દઈ ગયો?
ઓએ એ ગટુ કાન કી લે, ગટુ કાન કી તું.
થાપ દઈ ગયો તું. તું હવે દેખાતું નહીં.
આ દેખાડો તો
ખરેખર ગળું દબાઈ દેવાનો તું.
ઠીક છે, ઊંચા કર દે બાર એટલે.
તમારે શોખી હતા કે છે?
હા જતભાઈ અડજો રિક્ષા બેહારે ફટાફટ ઘરે પહોંચાડો.
હડો બેહો, હડો બેહો ફટાફટ.
આવન જો હોય પી ગયા
બેહો, એટલે ઓમ બેહો કેવું
ઘણા તો બોલ્યા ને તો
એ આહો તો કે બેહવાનું અમારે આ જો આડા થઈ પડ્યા.
ના, આમાં તો કે બેહવા.
ઉપર બેસી દો, ઉપર બેસી દો ભોગા પાડતા.
ઉપર બેસી જવું પડશે.
આ ભલે ભલે ઉપર બે. એ ખરેખર ઉઠ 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 ગટુ યાર ઉઠ.
રિક્ષા ભાડું તો આલો નહીં, બહાર બેસી ગયા આડા થઈ.
શીખાય રિક્ષા ભાડો ડ્રાઈવર આલ દે.
હા ડ્રાઈવર ક્યાંથી આવતો છે? રિક્ષા ભાડું વાત કરો તો ડ્રાઈવર તો અંકવા લાયો છે.
ના,
ડ્રાઈવર જ આવશે, ડ્રાઈવર જ આવશે ડિસ્કાઉન્ટ.
અલે ડ્રાઈવર ને હોમો આપણે આલવાનો, ડ્રાઈવર તમને આવે.
હેડ હેડજો જસભાઈ, બેસી જાય હેડજો. આમ આવશે આ તો કંટ્રોલ લેવડાવશે, માથું છોડાવ્યું હોવે ને.
ગેસ ભરાવતા હોય તો ઘરનો પંપ આવ્યો છે.
હાલ હેડ પણ તમે ગેસ ભરાવતા હોય આગળ ભા.
હા, આગળ ઉભા રહો, મેં ગેસ ભરાવતા.
ઉતરવા દ્યો.
ઉતરો જ મત જાણે મોનો કરવાનો.
અલ્યા, તારી રિક્ષાને ગેસ ભરાવ પડી વળી, ગેસ થઈ રહ્યો લાગે.
ભાડું લાવો વેરાજી, ભાડું ગેસ ભરવા દે.
ઓય ભાડું
હવે માગશે આપણા પણ.
શું લાવવાનું ના કે વાળું શું વાત છે?
તો હવે આપણે હેડતા હેડો,
હેડો, અમે બેસી જાવ.
હેડી ગયા ને. લે, તમે થોડું જોઈને હેડો કે યાર, શું
હું એમ તો હેડું છું. મારું બેટું અરે બી સંભાળતા નહીં.
માવશા? અરે બે મને હવે ગોઠતા નહીં. લાલજીજી નહીં કે મરજી ફોન આવ્યો તો જતા રહ્યા. ગોઠતા જ નહીં, કરું છું.
ઊભા રહો, ઊભા. કોઈ તારે જો કાઢવા લે.
આ પેલા સોકડી એમ પડો ભાઈ.
તું મરકી દાદી, તું મરકી, તું તારું હારું થાય લે.
અમન મારા વગર. એટલે હોમ ચમ બોલો છો? દારૂ પી ગયા છે ને તો
મારું બેટું આ ગટ્ટુ હોમું થાય. ગોઠિયા ખવડાય, ગોઠિયા ખવડાય, એટલે ખબર નહીં મારું હજુ તો.
તમને હમણાં ખંચીરા પડશે મારે. ઓ ભડો
કંકુરી કે ભૂખા કાઢી લે તું, ગમે તે કરી. પછી આ બંકો છે પછી એમ તો ભાઈ બંકો મેં ચોકડી નહીં તો આપણે.
તો પછી અમે હશો.
આગેવાન હોય ને લાવવાના જ નતા.
એ
એટલે આમ ના લાવે તો સારું તો, પણ મૂકું આ લઈને આવજો.
આ બે તો કોને લાવવાના જ નતા. હા આગેવાન, આ બે નતા લાવવાના.
હું નતું કીધું કે આ હોય ના લ્યો. એમનો પા
એ મને શું ખબર કે અરે આવું કરશી.
આ જયરાજજી આયા ને એટલે એવું થયું.
મારે સાચી વાત, પહેલું પાક કશું ના કર્યું ભાઈ રે.
ઈ સાચી વાત તમને.
કોણ આપી
આ રિક્ષા આવી ગઈ, હેડો હવે બેસી જાઓ.
અલે તારી
આ બેઠો ભોય લે. મારે હવે હેડવાની હિંમત નહીં. તો બેહી રહ્યો.
આ રિક્ષા આવી, હેડો બેસી જાઓ.
હેડો ને એમ તો મારે નહીં
લે ભૈલુભા, તમારા ભાઈ પણ તમને મેચી રિક્ષામાં બેસી ગયા લ્યો.
હા.
એ ઓ તારી, જા, એકલો એકલો જતો રે, જા. બાહરે લે, બાહરે તાર નહીં આવું.
અલા બેહો, તમે તો પથ્થર ફાડી નાખી. કાલના મને વર્ધીને લઈ ગયા છો.
એ બાપડાને ઘરથી લેવાની. ઓ બાપડો.
હાલે ફટાફટ.
તમારે દારૂડિયાને વર્ધી લેવાય જ નહીં.
આ ઓને શું થયું? મેડિસિન આવી દીધી.
શું ગમે
એ દબાવા નહીં.
ભૈલુભા?
ચાલુબા, હવે તો અંબાજી આપણી મનતા પૂરી થઈ ગઈ.
હા,
બસ પાણા જઈને આયા હો.
પણ હવે ફેર જવાનું થાય ને તો બે જણા નીકળી જાય અમોય.
હવે આ બે દારૂડિયાને તો નહીં લઈ જવા.
જે બે લે તમે બે.
તમે બે, અમે તમારે શું ગુનો કરી લે?
અલે હવે તો વાત જ ના પૂછો.
ભૈલુભા બોલ્યા કે બેસજો, તમે બોલાવું રાખ્યું જ નહીં પાહું.
સાચી વાત.
પણ અમે પીવો છો એ પીવો છો.
હા, તો માતા મઢે જઈને પાછા આવતા હોય બસ પીવરાય.
જાતે પીધો તો, જાતે પીધો તો.
પાસે પીવાય, જાતે પીવાય. બે દાડા
પીવરાય જ બે દાડા.
વળ તો સાલે તારા કારણે
ઓવે.
પીધો પોપટ.
અલ્યા પોપટ આડા.
ઓનલાઈન નેચે પકડ.
બીવાય હે, અમે વોશિંગ ભાડી.
આ જાઓ કઈ એમ કાઢી નાખ્યું હમણાં બધું વર્ષો હમણાં.
અરે તમે વળી લડવા ચાલુ કરી લે.
પણ આગળ હવા નહીં બેસતા.
હવે આગેવાન આપણે ત્રણ જણા જવાય.
તમે શું એમન જેવા છો?
હા,
ઓહો, મોટા માથાળો છે કે યાર પહેલે આ કાઢે.
ઓહો ઓહો,
આ કેવું જ નતું.
શું?
ત્રણ જણા અમને ભૂલી ગયા લાગે છે.
તઈ ના રિયલ તૈડ જ જણ.
અમે ને ભૂલી ગયા હે.
કેવું નતું અને તો કેવું નતું લે.
આ તમને કાઢી નાખવાના.
ઉતરો.
પૈસા લાવો, ઉતરો, આવી ગયું તમારે. ભાડું લાવો.
ઓહો, આ જે ઉતરાય ને ભાડું માગી આ તો અગલે અરે આમાં તો ભાડું આલવાની જરૂર જ.
ભાડું ઉભા રહો, હાલો. સમીરજી, ચલા હી ભાડું લાવો છે તું બા.
એ પહેલે ગયા.
અરે લાવ ભાડું લાવ.
એકલો વાળી કેટલી હેડ્યો.
ભાડું
પાડું નહીં આલું.
આ જો જો લે, ઉભા રે લે.
બોલો લે.
ઓય, થોડું પીવાની એક્શન કરી દે એટલે કોઈ નહીં માગે.
ભાડું લાવો લે, ભાડું લાવ, ભાડું લાવો.
પીવાની એક્શન કરી પડી પડી જા.
એ ભાડું લાવો લે.
પૂછી લે.
ઓહો, હાલ તો ઉતરી ગયો કા, હવે સડી ગયો.
ભાડું લાવવા રહ્યા જ નહીં.
એ તો ભાડું જ હું દીધું.
નાટક કરી, નાટક કરી લે.
હું જોઈ લે.
અરે
બધાનું આલે ને હવે પાસે તમે ઉઘરાઈ લેવાડો પૈસા.
એટલે હવે આ બે દારૂડી પાસે શું છે? હવે નહીં લેવા.
ના ભાઈ ના, પૈસા તો આલવાના જ છે.
હારું, 10 રૂપિયા નહીં લે, અમારા પાસે આવ.
લ્યો તમારા પાછા બસ.
તો બરાબર, હિસાબ બરાબર.
હડો ના હવે એ વાત આપણું બધા સમાન મજા થઈ જાય.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.